નમસ્કાર સર્વ દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, વર્તન વર્તનથી પણ વાર્તા લખી શકાય છે. દરેક લખાણ માટે પેનની જરૂર નથી હોતી. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ છીએ આજનો બ્લોગ. અને મિત્રો, આજે અમે તમારી માટે જે વાનગી લઈને આવી ગયા છીએ ને, તેનું નામ છે વાટીદાળ. વાટીદાળના ભજીયા. મારા જન્મ પહેલાં આ વસ્તુ અસ્તિત્વમાં આવી ગઈ હતી અને વર્ષો થયા, વર્ષો જૂની આ પદ્ધતિ છે. ચોમાસું હોય એટલે લોકો બહાર ન નીકળી શકે એટલા માટે વાટીદાળના ભજીયા ઘરે કરે, જેના માટે દાળને પલાળી અને એને વાટે, વાટી અને પછી એના ભજીયા કરે. એ કેવી રીતે કરે છે એ આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. આ રીતે તમે ભજીયા કરશો ને તો એકદમ સરસ થશે અને તમે બહાર વાટીદાળના ભજીયા ખાવાનું ભૂલી જશો, એવી સરસ વસ્તુ છે. તો ચાલો શરૂ કરીએ આજની નવી વાનગી વાટી દાળના ભજીયા. વાટી દાળના ભજીયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને પારુબાળાઈ રેડી છે. ચાલો પારુબાળા, શું કરવાનું છે આપણે હવે?
હવે આ દાળ છે ને એ પલાળવાની છે ત્રણ કલાક, બે થી ત્રણ કલાક.
હમ બરોબર.
એટલે આવી રીતના છે. આ આ દોઢ વાટકા મગની છડી દાળ છે ને, તો એમાં અડધી વાટકી ચણાની દાળ આવશે.
બરોબર,
આપણે પલાળી દઈશું.
પરફેક્ટ માપ.
બે અલગ અલગ પલાળશું.
બરોબર.
પેલા બે ત્રણ પાણી ધોઈ લેશું આને, પછી પલાળી.
હમ હમ ચાલો મિત્રો, આ છે ને બે પાણીએ દાળને ધોઈ લીધી છે. ચાલો હવે ચણાની દાળ લેવાઈ ગઈ છે.
અને બે પાણી ધોઈને પલાળી દેશું. આને છે ને આપણે મિક્સરમાં અધકચરી કરવાની છે.
હા,
એટલે એટલે આપણે કરવામાં સહેલું પડે ને, એટલે પછી કરવાનું તો બધું મિક્સ જ છે પાછું. એટલે
એટલે છે ને મેં તમને પૂછવાનો જ હતો કે ભાઈ તમે અલગ અલગ કેમ પલાળી, પણ મારા પૂછ્યા પહેલા તમે જવાબ આપી દીધો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જો આપણી દાળ આ પલળીને રેડી થઈ ગઈ છે. હવે આને મિક્સીમાં અધકચરી ક્રશ કરવાની છે.
બરોબર.
એકદમ નથી કરવાની, અધકચરી કરવાની છે.
હમ
બે વારાફરતી કરશું, પછી બે મિક્સ કરી લેશું.
હમ હમ
પાણી નથી નાખવાનું, એમનામ જ પીસવાની છે.
હમ
પાણી નાખ્યા વગર. એવું એમ ન ફરતું હોય મિક્સર તો જરાક અમસ્તું જ નાખવું.
મિક્સર છે ને આમ ચાલુ બંધ ચાલુ બંધ એમ કરવાનું, એટલે હા ઓલી પેસ્ટ નો બની જાય.
હમ
આ આ મિક્સરમાં આપણે અધકચરું કર્યું ને એ છે આ બે જાતની દાળ, ચણાની ને મગની દાળ, આટલી રબ કરવાની છે.
ઓહો. હમ બરોબર. હા હા
પછી આ બધા રૂટિંગ મસાલા,
હા, બરોબર છે.
આ છે ચણાનો લોટ, આ છે ચોખાનો લોટ, પછી આ છે મરચાં, તીખું મોરું જે રીતે ખાતા હોય એ પ્રમાણે આપણે તીખા લીધા છે.
બરોબર. બરોબર. હમ
પછી છે આ બટેટું ઝીણું સુધારેલું, પછી આ કોથમીર છે, આ છે કાંદા, સૂકા કાંદા, આ લીલા કાંદા, આ છે ઓલો લીમડાના પાન, તાજો લીમડો, પછી આ આદુ ઝીણું સુધારેલું, પછી આ છે અજમો, આખા ધાણા, પછી આ મરી પાવડર અધકચરો, પછી આ છે જીરું આખું, ને આ છે નમક.
ઓહો, વાહ, સૂકા કાંદા. હમ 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 હમ
બાકી તેલ તો હોય જ તરવામાં. હવે આનું ડોરણ તૈયાર કરી લેશું આપણે.
કાંઈ વાંધો નહીં.
હવે આ દાળ પીસેલી છે ને એમાં જ આ ચોખાનો લોટ એડ કરશું.
હા હા, બરોબર.
આ એક વાટકી જેટલો ચોખાનો લોટ છે.
હમ
પછી થોડો ઘણો આમાં ફેરફાર કરવો હોય તો કરી શકાય છે, પણ આને લીધે આપણા ભજીયા સરસ થશે.
કાંઈ વાંધો હમ
આ સાતથી આઠ જણાના આપણે બનાવશું ભજીયા.
બરોબર છે.
ના, એક મોટો વાટકો ચણાનો લોટ છે, લગભગ બસો ગ્રામ જેવો.
બરોબર છે.
હવે આમાં આદુ છે ને થોડુંક આગળ પડતું લઈએ ને આવી રીતના ઓલું મિક્સરમાં બધું મરચાંની પેસ્ટ કરી લઈએ તો ચાલે, પણ આ મોઢામાં આવે ને તો મજા આવે છે બધાને, એટલે આપણે આ રીતે કરીએ છીએ, આવું ઝીણું સુધારીને.
બરોબર. હમ હમ હમ
આ મીઠો લીમડો, પછી આ છે કોથમીર,
હમ
તીખા મરચાં, તીખા મરચાં સાતથી આઠ નંગ લીધા છે અત્યારે આપણે. પછી બધા એને અનુકૂળતા હોય એ પ્રમાણે ફેરફાર કરી શકાય આમાં.
હમ
પછી એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે,
હમ
ના ત્રણ સૂકી ડુંગળી છે,
હમ
ના અઢીસો ગ્રામ લીલી ડુંગળી છે ઝીણી.
તમામ વસ્તુ મગજમાં મને બેસે છે, પણ તમે આ બટેટું નાખ્યું, પાન સુધારીને નાખ્યા.
કલરફુલ ભજીયા થશે.
સરસ સરસ.
હવે એક ચમચી જેવા આખા ધાણા,
હા હા
આ એક ચમચી જેવો અજમો છે, આ એક ચમચી જીરું આખું, આ મરી અધકચરા વાટેલા એ એક મોટી ચમચી. ભજીયા હોય એટલે હિંગ તો હોય જ.
હા હા,
હિંગ આપણે થોડીક આગળ પડતી લઈએ છીએ એટલે બે નાની ચમચી નાખશું. અડધી ચમચી જેવું હળદર પાવડર, એક ચમચી આ ધાણા જીરું પાવડર, એક નાની ચમચી લાલ મરચું પાવડર.
બરોબર છે. લીલા મરચાં આવેલા છે એટલે
હમ હવે બાકી રહ્યું છે આમાં સ્વાદ અનુસાર મીઠું.
સ્વાદનો રાજા. ચાલો મિત્રો, આ બધું છે ને તૈયાર થઈ ગયું છે એકદમ.
હવે પહેલાં આને આમનામ જ મિક્સ કરી લેશું, પછી થોડું થોડું પાણી એડ કરી ને કઠણ કરવાનું છે.
હા હા,
આનું આ મિશ્રણ છે ને કઠણ તૈયાર કરવાનું છે, એટલે પાણી બહુ એડ નથી કરવાનું.
હમ, બરોબર,
ને દસ મિનિટ રેસ્ટ આપશું ને ત્યાં પાછું આનું બધું પાણી થશે ને એમાં ને એમાં પાછું ઢીલું પડી જશે.
સરસ.
એટલે પહેલાં આ બધું આમને મિક્સ કરી લેવાનું.
હા હા
હજી આ બારે નાનું પડે છે વાસણ, એટલે મારે મોટા વાસણમાં એડ કરવું પડશે.
હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરી ના મિક્સ કરી લઈશું. આમાં બધી ડુંગળી ને બટેટા ને બધા પાણી છોડે ને મીઠું એડ કરી એટલે એટલે પાછું આપણે આ બધું મસાલાને એને બેસે તે માટે દસ મિનિટ તો રાખવું જ પડે, તરત ન થાય, એટલે પછી ઢીલું પડી જાય એમ.
હમ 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 બરોબર. હમ તો કોઈ પણ પ્રકારના સોડા કે ઈનો કે એવું કંઈ નાખેલું છે આમાં કે નાખવાનું છે?
આમાં નહીં આવે, કારણ કે આપણે આ આ ભજીયા કડક થશે, પોચા નહીં.
કોઈ વસ્તુ નહીં.
એ તો પોચા કરવા હોય તો જ આપણે સાવો સોડા કે ઈનો કે નાખવાનું હોય.
હા, બરોબર.
આ કડક ભજીયા થશે.
જો બધો લોટ આપણો તૈયાર થઈ ગયો છે.
હમ હમ
અત્યારે આટલો થીક રાખ્યો છે, દસ મિનિટ પછી આપણે ચેક કરશું. જો એવું આપણું બરાબર નહીં લાગે તો એક ચમચી પાણી એડ કરશું. અત્યારે આટલું પાણી એડ કર્યું છે આટલામાં.
બરોબર.
હાલો, આપણું તેલ આવી ગયું છે.
હમ
હવે આપણે ભજીયા પાડી લેશું. જો આપણું મિશ્રણ એ જો આટલું ઢીલું પડી ગયું, જોયું?
હમ
જો આટલું ઢીલું. ચમચીથી ફાવતા હોય તો ચમચીથી પડે, પણ મને હાથેથી ગમે છે એટલે હું હાથેથી પાડું છું.
બરોબર.
હવે આ તેલ ગરમ થઈ ગયું છે ને, એ આમાં નાખશું આપણે બે ચમચી જેટલું અને મિક્સ કરી લેશું.
ચાલો. હમ
તેલ એકવાર આવી જાય ને પછી ગેસ મીડિયમ કરી નાખવાનો,
બરોબર.
બહુ ફાસ્ટ ગેસે નહીં.
હમ
આ એકવાર છે ને આપણે પચાસ સાઠ ટકા જ તરવાના છે,
હા હા
પછી પાછા બીજી વાર ફ્રાય કરશું.
બરોબર.
એ બતાવું આગળ હું.
રેડી થઈ ગયા છે આપણા વાટી દાળ ના ભજીયા. હવે
હજી હજી રેડી નથી થયા, હજી આને થોડાક ઠંડા પડે ને બે પાંચ મિનિટ પછી આ વાટકાથી આને પ્રેસ કરીને આમ દબાવવાના છે.
હમ હમ
હમણાં ઠંડા થાય એટલે કરીને બતાવું.
ઓકે Okay okay.
Press કરી દેવાના.
હમ
બધા આ રીતે કરી ને પછી આને પાછા બીજી વાર આપણે ફ્રાય કરશું.
બરોબર, એટલે એકદમ કડક થઈ જાય.
હમ આપણે આ બારગામ ક્યાંક લઈ જવા હોય તો આ લઈ લઈ જઈ શકીએ આપણે આ ભજીયા.
તો આ કેટલા દિવસ સારે રહે?
ગરમીમાં તો એક જ દિવસ રહે, ઠંડીમાં બે ત્રણ દિવસ ચાલે આપણે થેપલા નીચે.
હમ બરોબર. જોતા જ મોઢામાં પાણી આવી જાય અને એકદમ સુગંધ આવી રહી છે. હવે તો ફાઇનલ થઈ ગયા ને?
હવે ફાઇનલ થઈ ગયા હો.
સરસ,
તૈયાર છે આપણી વાટી દાળ ના ભજીયા.
વાહ રે વાહ. ના, દેખાતા જ એકદમ સરસ લાગે છે.
ટેસ્ટ કરીને કયો કેવા બન્યા છે,
ચોક્કસ. એને ત્રણ જાણી જાતની ચટણી સાથે અમે સર્વ કર્યા છે. લાલ મરચાંની ચટણી છે, ગ્રીન ચટણી છે અને મીઠી ચટણી છે. છે એકદમ ક્રિસ્પી થયા છે. આને ચટણી સાથે આપ ડીપ કરી અને તમને બતાવું.
કેવા લાગ્યા?
જે પ્રમાણે મહેનત તમે કરી છે એ પ્રમાણે રિઝલ્ટ છે.
Okay, thank you.
આખી દાળનો સ્વાદ આવે છે, બે દાળનો સ્વાદ આવે છે.
હમ હમ.
હવે હું આ ભજીયાની મજા માણું છું. આશા રાખી છે કે તમને આ વિડીયો ખૂબ ગમ્યો હશે અને ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે શેર કરજો. એનું કારણ છે કે આ વિસરાતી જતી, ભૂલાતી જતી રેસીપી છે, તો આ બાને બધાને શેર થાય તો બધાને ખબર પડે કે આપણે આ વડવાઓ કઈ રીતે આ બધી વસ્તુ બનાવતા અને કેટલી મહેનતથી કરતા. અને જાતા જાતા કોકના હૃદયમાં રહીએ, હવામાં તો કેટલાય રહીએ છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય હિન્દ ને જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો.